નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું નામ છે ઊંટની ગરદન વાંકી કેમ છે. એક દિવસ અકબર બાદશાહ પોતાનો દરબાર ભરીને બેઠા હતા ત્યારે બિરબલની પ્રશંસા કરતા હતા અને કહેવા લાગ્યા કે મેં ઘણા બુદ્ધિમાન અને વિદ્વાનો જોયા છે, પણ બિરબલથી હોશિયાર અને બુદ્ધિશાળી કોઈ દરબારી જોયો નથી. એક દરબારીએ કહ્યું, હજુર, બિરબલમાં એવું તે શું છે કે તમે આટલી એની પ્રશંસા કરો છો? અકબર કહે, જે તમારામાં કોઈનામાં નથી. આ વાત સાંભળીને બધા દરબારીઓ ચૂપ થઈ જાય છે. પછી થોડા દિવસો બાદ કોઈ કામથી બીરબલ ઉપર ખુશ થઈ જાય છે, તેને ઇનામ આપવાની વાત કરે છે. બીરબલ, આજે અમે તારાથી બહુ ખુશ છીએ, અમે મહેલમાં પહોંચીશું ત્યારે તને ઇનામ આપીશું. બીરબલ કહે, જેવી આપની મરજી હજુર. વચન આપી પછી જ્યારે મહેલમાં આવે છે ત્યારે વચન બાદશાહ ભૂલી જાય છે. બીરબલ કહે, હજુર, તમને કોઈ વસ્તુની જરૂર હોય તો મોકલી આપું. ના ના, અમારે કોઈ વસ્તુની જરૂર નથી. બીરબલ કહે, જહાપના, તમે કંઈ ભૂલતા તો નથી ને? ના ના બીરબલ, હું કંઈ ભૂલતો નથી, તું હવે અહીંથી જા. હવે બાદશાહ ઇનામની વાત તો ભૂલી ગયા. તેથી બીરબલ બહુ ઉદાસ રહે છે અને વિચારે છે કે પાછા વચન ભૂલી ગયા છે, હું એમને યાદ દેવડાવવાનો પ્રયત્ન કરીશ તો કદાચ ગુસ્સે થઈ જાય અને પછી ઇજ્જત ઉતરી જાય. આવું વિચારી બીરબલ હંમેશા મૌન રહે છે અને બાદશાહ અકબરને પોતાના વચનને યાદ કરાવવાની કોશિશ પણ ક્યારેય કરતો નથી. પરંતુ બાદશાહ અકબર અને બીરબલ યમુના કિનારે ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે તેની નજર અચાનક એક ઊંટ ઉપર પડી અને કહે છે કે બીરબલ, જોઈને તું કહી શકે કે ઊંટની ગરદન કેટલી વાંકી છે? બીરબલ કહે, હા જહાપના, ગરદન તો વાંકી છે. બિરબલને થયું કે અત્યારે લાગશે બાદશાહનું વચન યાદ કરાવવાનું. બીરબલ કહે, હકીકતમાં આ ઊંટ કોઈને આપેલું વચન ભૂલી ગયો હતો, ત્યારથી તેની ગરદન આમ વાંકી થઈ ગઈ છે. અકબર કહે, એમ? બીરબલ કહે, હા જહાપના, લોકો માને છે કે જે વ્યક્તિ પોતાનું વચન ભૂલી જાય છે તેની ગરદન આ રીતે વાંકી થઈ જાય છે. બાદશાહ અકબર બિરબલની વાત સાંભળી આશ્ચર્યચકિત થઈ જાય છે અને તેમને બિરબલને આપેલું વચન પણ યાદ આવી જાય છે. આ વાત યાદ આવતા બાદશાહ અકબર મનમાં તોફાન મચી જાય છે અને કહે છે, બીરબલ, અમે અત્યારે જ મહેલમાં જવા માંગીએ છીએ અને તું પણ અમારી સાથે ચાલ. બીરબલ કહે, ચાલો જા આપના. આટલો કહીને બાદશાહ અકબર તેના મહેલમાં આવે છે. તેની સાથે સાથે બીરબલ પણ આવી જાય છે. મહેલમાં આવતા જ બાદશાહ અકબર બિરબલને એનું ઇનામ આપી દે છે અને હસતા હસતા કહે છે કે બીરબલ, હવે મારી ગરદન પેલા ઊંટની જેમ વાંકી તો નહીં થાય ને? બીરબલ પણ હસતા હસતા જવાબ આપે છે કે જહાપના, ક્યારેય નહીં. આટલો કહીને બંને ખુશ થઈ થઈ હસવા લાગે છે અને બાદશાહ અકબર બિરબલને કહે છે કે બીરબલ, તારી ચતુરાઈ સામે કોઈ ટકી શકે નહીં, આટલા માટે જ અમે તારાથી હંમેશા ખુશ રહીએ છીએ. તો મિત્રો, વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વાર્તાને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. આવી અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય સતિયાદેવ.